ગોત્રી વિસ્તારમાં આવેલ ઓમ હાઉસિંગ સોસાયટીના રોડ રસ્તા બંધ કરવા અંગે સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કર્યું હતું. VADODARA શહેરમાં ગોત્રી વિસ્તારમાં આવેલ ઓમ હાઉસિંગ સોસાયટીના રોડ રસ્તા બંધ કરવા અંગે સ્થાનિકો દ્વારા આજે પોસ્ટર બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ટીપીની જે સ્ક્રીન બહાર પાડવામાં આવી છે તેને લઈ ઓમ હાઉસિંગ સોસાયટીના રોડ બંધ કરતા તમામ સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઓમ હાઉસિંગ સોસાયટીના લોકો જોડાયા હતા અને આ વિષયને લઈને કલેક્ટર અને કમિશનરને રજૂઆત કરી હતી, સાથે પીએમઓ સુધી પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી ઓમ હાઉસિંગ સોસાયટીના રહીશોએ ઉચ્ચારી હતી.
આ વિસ્તાર છે સાઈનાથ માર્ગ, ગોત્રી સેવાસી રોડ, હરિનગર. અને અમારી સમસ્યા એ છે કે ટીપી સત્તર પડવાથી ખેડૂતને ફાઇનલ પ્લોટ જે આપવાનો થાય તે સરકારે અમને કોઈપણ જાણ કર્યા વિના એ રસ્તો અમારો ખેડૂતશ્રીને આપી દીધેલો છે. એટલા માટે અમે આ લડત ચલાવી રહ્યા છે. અમે બધે વાંધા અરજી આપેલી છે, છતાં અમારે આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. ટીપી ખંડેરાવ માર્કેટ, VADODARA મહાનગર સેવા સદન, પ્રવર નિયોજનની કચેરી કુબેર ભુવન, તેમજ સેક્ટર દસ એ મુખ્ય નિયોજકની કચેરી ગાંધીનગર ખાતે મેયરશ્રીને કરેલી છે, કલેક્ટરશ્રીને કરેલી છે, કમિશનરશ્રી VADODARA શહેરને કરેલી છે. અમારા ધારાસભ્ય અને વોર્ડના કોર્પોરેટરને પણ અમે આની જાણ કરેલી છે. લેખિતમાં વાંધા અરજીઓ બધાને અમે આપેલી છે. છતાં અમને ખરેખર તો શું છે કે જ્યારે ટીપી પડે ત્યારે જેને અસર થતી હોય એને બોલાવવા જોઈએ, પણ એમને કોઈને બોલાવવામાં આવેલા નથી. તો કોના દબાણથી આ થઈ રહ્યું છે તેની અમને કોઈ ખબર પડતી નથી આમાં.
જ્યારથી બી આ સોસાયટી બંધાઈ હતી ત્યારથી અમારા નકશામાં આ જ રસ્તો છે. હવે હવે એવું કહે છે કે તમે પાછળ, હવે અમે થોડી રસ અને રાત્રે અમારે અગિયાર બાર વાગે પાછળથી અમે કેવી રીતના જઈ શકીએ તલાવ બાજુથી? એટલે અમારે આ જ રસ્તો, હા, આ રસ્તો બંધ કરવાનું હવે કહે છે. હવે થોડું ચાલે એ રસ્તો. જો રસ્તો પાછળ છે જ છે, પણ અમારે પહેલેથી અમને આ જ રસ્તો આપેલો. આ જ્યારથી અમારી સોસાયટી બાંધી, સોસાયટી અમારી બંધાઈ ત્યારથી આ જ રસ્તો છે પહેલે, અને નકશામાં પણ આ જ રસ્તો આપ્યો છે અમને. એટલે હવે અમે કેવી રીતના માનીએ કે અમારો આ રસ્તો?
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.